નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે ફરી એકવાર ગણિતની સ્વાધ્યાય પોથીમાં લેખન કાર્ય કરીએ, ગણન કાર્ય કરીએ. જો આપણે એકમ 4ની અંદર પહેલાં આગળના ભાગની અંદર આ ચિત્રો ગણી અને આજે સરવાળા કરવાના હતા એ ભાગ 1માં આપણે જોયું હતું. હવે આપણે ભાગ 2ની અંદર આપણી જાતે આ સરવાળા કરવાના છે. તો જુઓ, સૌથી પહેલાં સરવાળા કરો. 3 વત્તા 4 બરાબર કેટલા થાય? તો આપણે ગણવાના 3 અથવા 3 લીટા કરવાના, નહીં તો પછી આપણી પાસે કોઈ વસ્તુ લઈ લેવાની. ધારો કે જો હું મારી પાસે આ બદામ છે તો 3 એટલે 1 2 ને આ 3, આ 3 વત્તા 4 તો બીજી 4, તો 1 2 3 ને આ 4, આ બધી ભેગી થઈને કેટલી થાય? તો 1 2 3 4 5 6 7. તો આ બધી ભેગી થઈને કેટલી થઈ? 7. 3 વત્તા 4 તો 3 અને 4 7 થાય. તો તમારે લખવાની છે 7. 1 વત્તા 4. જુઓ, મારી પાસે બટાકું છે, તો જો આ બટાકું 1 અને બીજા 4, તો આ બીજા 4, તો 1 વત્તા 4 બરાબર કેટલા થાય? તો આ એક બટાકું છે અને બીજા 4 છે, તો 1 2 3 4 5, કેટલા થાય છે? 5. તો અહીંયા આપણે લખવાનું 5. હવે એના પછી છે 3 વત્તા 0, 3 વત્તા 0. મારી પાસે લસણની 3 કળી છે. તમારી પાસે જે પણ વસ્તુ હોય, લખોટી, કાંકરા, બટન, જે પણ વસ્તુ તમારે ગણવા માટે. 3 વત્તા 0, શૂન્ય વિશે આપણે આગળ માહિતી મેળવી હતી. શૂન્ય એટલે કશું નહીં, એટલે કશું નહીં. 3 વત્તા 0 એટલે કેટલા થાય? તો 1 2 ને 3, તો અહીંયા આવશે 3. ચલો, એના પછી 0 વત્તા 7, બરોબર? તો આમાં પણ એવું જ છે કે 0 વત્તા 7 તો કેટલા થાય? તો 0 એટલે કશું નહીં અને 7 તો આપણે જોઈએ તો 1 2 3 4 5 6 અને 7, તો આ 7. 0 વત્તા 7, 0 એટલે કશું નહીં અને 7, તો એ 7ના 7. 0 વત્તા 7 બરાબર 7 આવશે. કોઈ પણ સંખ્યાને 0 સાથે સરવાળો કરો તો એનો જવાબ સંખ્યા એની એ જ આવશે. હવે 2 વત્તા 6, તો જોઈએ તો આ 2 અને પછી 6, 1 2 3, 4, 5 ને આ 6. 2 વત્તા 6 બરાબર બધા ભેગા થઈને કેટલા થાય? સરવાળો કરવાનો એટલે બધા ભેગા કરવાના. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8. કેટલા થાય છે? 8. તો આપણે અહીંયા લખીશું 8. અને 8 વત્તા 1 કેટલા? જો મારી પાસે 8 બદામ છે અને બીજી આ 1, તો 8 વત્તા 1 કેટલી થાય? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8. 8 ને 1 9. અને આપણે એમને હાલ જોયું તો 0 વત્તા 7 બરાબર 7, 3 વત્તા 0 બરાબર 3, તો 9 વત્તા 0 બરાબર 9. 5 વત્તા 4, જુઓ 4 ને 1 5 અને આ 4, તો 5 વત્તા 4 બરાબર કેટલી થાય? તો ગણો તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. અહીંયા 9. અહીંયા જો બધી સંખ્યા તમને ગણતે આવડે તો આ રીતે જો 5 છે તો 5, પછી 6, 7, 8, 9, આ રીતે તમે ગણો તો પણ ચાલે, તો સરવાળો ઝડપથી થાય. ચલો હવે એના પછી આપણે 2 વત્તા 6, આ ઊભા સરવાળા છે, તો 2 વત્તા 6, તો જુઓ અહીંયા મારી પાસે પિસ્તાના ફોતરા છે, આ 2 અને બીજા 6, તો 1, 2, 3, 4, આ 5 અને આ 6. 2 વત્તા 6 બધા ભેગા થઈને કેટલા થાય ગણવાના? તો 1, 2, 3, 4, 5, 6. આ 6 જ છે, આપણે 6 મૂક્યા હતા ને, તો 6 પછી 7, 8, તો આ કેટલા થયા? 8. હવે 5 વત્તા 2, તો આ 3 ને 2 5, અને 5 વત્તા 2 કેટલા થાય છે? તો 1, 2, 3, 4, 5 અને 6 અને 7, તો 5 વત્તા 2 બરાબર 7. હવે 3 વત્તા 4 કેટલા થાય છે? તો જુઓ આપણે એક આ 3 કરીએ અને આ કર્યા 4, 1, 2, 3, 4, તો 3 વત્તા 4, તો 1, 2, 3, 4, 5, 6, 7. 3 વત્તા 4 બરાબર 7. અને 0 વત્તા 9, 0 એટલે કશું નહીં, તો 9, 0 વત્તા 9 એટલે એનો જવાબ આવશે 9. 6 વત્તા 2, 1, 2, 3, 4, 5 અને આ 6 અને બીજા 2, તો 1, 2, 3, 4, 5, 6, 7, 8. 6 વત્તા 2 બરાબર 8. 2 વત્તા 5, આ 2 વત્તા 1, 2, 3, 4 ને 5, તો 2 વત્તા 5 બરાબર કેટલા થાય? જુઓ 1, 2, 3, 4, 5, 6, 7, તો અહીંયા જવાબ આવશે 7. હવે 6 વત્તા 9, જુઓ અહીંયા 3 ને 2 5 ને 1 6, 6 વત્તા 3, તો 1, 2 અને આ 3 કેટલા થાય જુઓ તો 6, 1, 2, 3, 4, 5, 6, એટલે 6, 7, 8, 9, તો અહીંયા આવશે 9. પછી 2 વત્તા 7, આ 1 2 3 4 5 6 7, આ મેં 7 મૂક્યા ફોતરા પિસ્તાના અને આ 2, 1 ને 2, તો 2 વત્તા 7 બરાબર કેટલા થાય છે ગણો. તો જુઓ આ 7 છે, 1 2 3 4 5 6 7, તો આને 7 પછી 8 અને 9, તો અહીંયા આવશે 9. પછી 4 વત્તા 4, જુઓ અહીંયા આ 4 પિસ્તાના ફોતરા અને આ 4 પિસ્તાના ફોતરા, તો કેટલા થાય છે? તો જુઓ તો 1 2 3 4 5 6 7 8, તો જવાબ આવશે 8. તો તમે પણ આ રીતે તમારી પાસે જે પણ વસ્તુ હોય, પિસ્તાના ફોતરા હોય, લખોટી હોય, કાંકરા હોય, બટન હોય, ડુંગળી, બટાકા, જે પણ વસ્તુ મળે એનાથી તમારે સરવાળા કરવાના છે ગણતરી કરીને. ચલો હવે આ પેજ ઉપર જુઓ, આપેલ સંખ્યા કઈ બે સંખ્યાઓનો સરવાળો છે તે બે સંખ્યાઓ ખાનામાં લખો. હવે અહીંયા સંખ્યા આપી છે 5, તો જોઈએ આપણે, તો 2 3 4 5. હવે 5 આપેલા છે, તો એ 5 છે એ કઈ બે સંખ્યાઓનો સરવાળો થાય? તો તમે જુઓ તો 3 વત્તા 2 કરો તો 3 વત્તા 2 કરો તો પણ 5 થાય છે, આ 5 જ છે. પછી તમે એમ કરો કે 4 વત્તા 1 કરો તો પણ 5 થાય છે. તો આપણે અહીંયા લખી શકીએ કે 3 વત્તા 2 બરાબર 5. હવે અહીંયા 7 કરવાની છે, બરોબર? તો જુઓ આ મેં બે બીજી લાવી, 1 2 3 4 5 6 અને 7. તો આ 7 સંખ્યા છે, તો કઈ બે સંખ્યાનો સરવાળો 7 છે? તો જુઓ તો તમે અહીંયા આમાં આનો ભાગ કરો તો 3 વત્તા 4 બરાબર પણ 7 થાય. પછી એવું પણ થાય કે 2 વત્તા 5, 1 2 3 4 ને 5, તો પણ 7 થાય છે. અને એવું પણ થાય કે 6 વત્તા 1 બરાબર પણ 7 થાય છે. તો આ રીતે તમે પણ લખી શકો. તો આપણે 4 વત્તા 3 લખીએ છીએ, બરોબર? હવે એના પછી 4, તો જુઓ અહીંયા 4 બદામ પડી છે, તો કઈ બે સંખ્યા? તો આ 1 વત્તા 3 કરો તો પણ 4 થાય, અથવા 2 વત્તા 2 કરો તો પણ 4 થાય. તો અહીંયા લખીએ 2 વત્તા 2. હવે 8, તો અહીંયા 4 છે, બીજી 4 બદામ હું લાવી દઉં તો આ 8 થઈ ગઈ. તો 8 4 વત્તા 4 બરાબર 8 થાય છે. 1 2 3 4 5 6 7 8, 4 વત્તા 4 બરાબર પણ 8 થાય છે, બરોબર? પછી 6 વત્તા 2 બરાબર પણ 8 થાય છે. આ 7 છે, 7 વત્તા 1 બરાબર પણ 8 થાય છે. તો તમે લખી શકો 4 વત્તા 4 બરાબર 8. હવે આ છે 6, તો આ જુઓ 1 2 3 4 5 ને 6, તો 6માં તો 3 વત્તા 3 બરાબર પણ 6 થાય.
પછી એની જેમ 4 વત્તા 2 બરાબર, બરાબર. એવી રીતે ચલો જુઓ, આ 3 બદામ 3 છે તો 3 2 વત્તા 1 બરાબર 3 અથવા 1 વત્તા 2 બરાબર 3. હવે 9, તો જુઓ એ 1 2 3 4 5 6 7 8 અને આ 9. હવે 9માં તમે જુઓ તો આ ગમે એમ ભાગ પાડવા, જો ભાગ પાડ્યા તો આ કેટલી છે? 5. 1 2 3 4 5 અને આ 4, તો 5 વત્તા 4 બરાબર 9 થાય. પછી 5ની જગ્યાએ 6 કરો તો 6 વત્તા 3 બરાબર પણ 9 થાય, બરાબર. પછી તમે 7 વત્તા 2 બરાબર પણ 9 થાય. તો આ રીતે તમે લખી શકો. હવે 1, હવે આપણી પાસે બદામ, ચલો આ 1 આપેલી છે તો આ 1 બદામ, તો કેટલા વત્તા કેટલા બરાબર 1, તો અહીંયા 1 જ છે તો આપણે 1 લખ્યું તો 1 વત્તા 0, 0 એટલે કશું નહીં, એટલે 1 થાય. ચલો હવે આગળનું પેજ જોઈએ. બતાવ્યા મુજબ જોડકા જોડો. અહીંયા 3 વત્તા 2 એટલે 1 2 3 4 ને 5, બરોબર. 3 વત્તા 2 બરાબર કેટલા થાય છે? 5. તો 3 વત્તા 2 બરાબર 5 અને 2 વત્તા 3 બરાબર 5, તો એ રીતે જોડ્યું છે. હવે 4 વત્તા 2, તો એ આપણે 4 વત્તા 2 કેટલા થાય છે તો એ આપણે પહેલાં ગણવા પડશે અને પછી એને આપણે જોડવું પડશે. તો 4 વત્તા 2, તો 4 વત્તા 4 પછી 5 ને 6, તો 6 થાય. તો જુઓ 1 2 3 4 5 6, તો 4 વત્તા 2 બરાબર 6 થાય, તો એને આપણે આ રીતે જોડીશું. હવે 4 વત્તા 2 અને બીજું છે 3 વત્તા 3 બરાબર પણ 6 થાય છે, તો એને આ રીતે જોડીશું. પછી 3 વત્તા 4, 3 વત્તા 4, તો 3 વત્તા 4 બરાબર કેટલા થાય? તો 3 વત્તા 4 બરાબર 7 થાય. તો 1 2 3 4 5 6 7, તો આ 7 છે, તો એને આપણે આની સાથે જોડીશું. પછી હવે 7 આ લાઇનમાંથી પણ 7 બચે, તો 5 વત્તા 2 બરાબર પણ 7 થાય. મેં તમને આગલા બદામનું ઉદાહરણ દ્વારા તમને કહ્યું ને, તો એ રીતે તમે પણ 3 વત્તા 4 એવી રીતના તમે બદામ લખોટી તમે લઈ અને ગણી અને આ રીતે તમે ગોઠવી શકો, બરાબર. તો 5 વત્તા 2 બરાબર પણ 7 થાય છે, તો એને આપણે એની સાથે જોડીશું. હવે 8 વત્તા 0, 0 એટલે કશું નહીં, એટલે 8 વત્તા 0 બરાબર 8, તો આપણે 8 જોવાનું, તો આ 8 1 2 3 4 5 6 7 8. તમારે આ બધા દડા ગણી લેવાના કે કઈ સંખ્યામાં કયા બોક્સમાં કેટલા દડા છે, બરાબર. હવે અહીંયા સામેની લાઇનમાં જુઓ તો 0 વત્તા 8, અહીંયા 8 વત્તા 0 વત્તા બરાબર 0 વત્તા 8, તો એને એ પણ એવું જ છે, તો એનો જવાબ પણ 8 જ આવશે. તો એને પણ આપણે આ રીતે જોડીશું. 6 વત્તા 3 કેટલા થાય? તો 6 વત્તા 3 બરાબર 9 થાય. તો 1 2 3 4 5 6 7 8 9. તો તમારે 6 વત્તા 3 એ ગણવાના અને પછી આ રીતે એની સાથે જોડવાના, બરાબર. હવે અહીંયા 1 વત્તા 2, તો 1 વત્તા 2 અહીંયા જુઓ 6 વત્તા 3 અથવા 3 વત્તા 6 એનું આપણે રહી ગયું. જુઓ 3 વત્તા 6, તો એને પણ આપણે એને આની સાથે જોડીશું. 3 વત્તા 6 બરાબર 9 થાય અને 6 વત્તા 3 બરાબર 9 થાય. હવે 2 વત્તા 1, તો 2 વત્તા 1 બરાબર 3, તો એને આપણે અહીંયા જોડીશું અને 1 વત્તા 2 બરાબર પણ 3 થાય. હવે 1 વત્તા 3, 1 2 3 અને 1 એટલે 4, 1 વત્તા 3 બરાબર 4, તો એને આની સાથે જોડીશું અને 3 વત્તા 1 બરાબર પણ 4 થાય, તો એને આમ જોડીશું. હવે જુઓ આ સરવાળા કરવાના છે. હવે આમાંથી હું તમને બધા સરવાળા નથી કરાવતો, પણ આમાંથી હું તમને કેટલાક સરવાળા કરાવડાવું અને એ પ્રમાણે તમારે તમારે જાતે ઘરે પ્રેક્ટિસ કરવાની છે. જુઓ આ કેટલા છે? 3, તો એ 1 2 અને આ 3 અને બાજુમાં 6, તો 1 2 3 4 5 અને 6, બરાબર. જુઓ આ 3, તો 1 2 3 અને આ 6, તો 1 2 3 4 5 ને 6, બધા ભેગા ગણવાના. તો ગણો 1 2 3 4 5 6 7 8 9, તો એનો જવાબ આવશે 9, બરાબર. હવે 4 વત્તા 1 એટલે આ 4 અને 1, આને આપણે લઈ લઈએ. તો 4 વત્તા 1 બધા ભેગા કેટલા થાય? તો 1 2 3 4 ને 5, તો એ જવાબ આવશે 5. તો એવી રીતે તમારે આ બધા ગણવાના છે. અહીંયા શૂન્ય એટલે કશું નહીં, શૂન્ય એટલે કશું નહીં, તો એ પ્રમાણે તમારે ગણતરી કરવાની. જો અહીંયા પણ દાખલા આપેલા છે, તો તમારે આ રીતે 1 વત્તા 6 તો કેટલા થાય? તો આ 1 અને બીજા 6, તો 1 2 3 4 5 ને 6.
તો 1 વત્તા 6 કેટલા થાય? તો ગણો 1 2 3 4 5 6 7. કેટલા થશે? 7. તો તમારે આ બીજા બધા જે સરવાળા છે એ આ રીતે ગણતરી કરી અને તમારે ગણી લેવાના છે. આ બધા જ દાખલા તમારે બધાએ જવાબો લખવાના છે ગણીને. અને એના પછી ફરીથી આ બીજા સરવાળા આવ્યા. તો જુઓ એમાં પણ 2 વત્તા 7, તો જુઓ આ 2 અને બીજા 7, તો 1 2 3 4 5 6 અને 7. તો 2 વત્તા 7 બધા ભેગા કેટલા થાય? તો જુઓ 1 2 3 4 5 6 7 8 ને 9. અહીંયા જવાબ આવશે 9. તો એ રીતે તમારે આ દાખલા બધા ગણવાના. જુઓ અહીંયા 3 વત્તા 6, તો અહીંયા હું કરું છું આ 3 વત્તા 6, 1 2 3 4 5 અને આ 6. તો 3 વત્તા 6 બરાબર કેટલા થાય? તો જુઓ ગણો 1 2 3 4 5 6 7 8 9. તો અહીંયા જવાબ આવશે 9. હવે એવી રીતે આપેલી સંખ્યાને બે સંખ્યાના સરવાળા રૂપે દર્શાવો. અહીંયા 4 આપી છે તો તમારે કોઈ પણ 4 વસ્તુ લઈ લેવાની. આ લીધી. હવે એના જવાબ આપેલો છે 4 અને એને એની બે ભાગ કરવાના છે. અને કોઈ પણ ધારો કે એને આપણે બે ભાગ આમ કરીએ તો 1 વત્તા 3 બરાબર પણ 4 થાય છે. પછી આપણે આમ કરીએ તો 2 વત્તા 2 બરાબર પણ 4 થાય છે. તો આપણે જવાબ લખીએ કે 2 વત્તા 2 અથવા 1 વત્તા 3 પણ તમે લખી શકો. હવે આ 9 છે તો 4 પછી 5 6 7 8 અને આ 9. તો તમે 9ના ભાગ પાડો કે કેટલા કેટલા, તો ધારો કે આ 4 1 2 3 4 અને આ 5, તો 4 વત્તા 5 પણ થાય. આપણે હું લખું 4 વત્તા 5 અથવા 6 વત્તા 3 પણ થાય, 7 વત્તા 2 પણ થાય. તો તમારે આ રીતે કરવાનું છે. ચલો જુઓ હવે અહીંયા આપેલા છે 2, તો આ 2, તો 1 વત્તા 1 બરાબર પણ 2 થાય. હવે 2 વત્તા 0, 0 એટલે અહીંયા કશું નથી, તો 2 વત્તા 0 બરાબર પણ 2 થાય. એટલે 1 વત્તા 1 એ પણ આવે અને 2 વત્તા 0 અથવા 0 વત્તા 2 પણ આવી શકે. ચલો હવે આ 5, તો 5માં તમે જુઓ તો 1 2 3 4 5, તો 5માં તમે ભાગ કરો તો 3 વત્તા 2 થઈ જાય, 4 વત્તા 1 પણ થાય, તો 2 વત્તા 3 અથવા 3 વત્તા 2. હવે 8, તો 1 2 3 4 5 6 7 ને 8. હવે 8ના ભાગ કરો તો 4 વત્તા 4 બરાબર પણ 8 થાય છે. 4 વત્તા 4 બરાબર 8. પછી એમ પણ થાય 5 વત્તા 3 બરાબર 8, 6 વત્તા 2 બરાબર 8. તો આવી રીતે એના અલગ અલગ તમે રૂપે તમે દર્શાવી શકો, બરાબર. પણ આપણે મેં 4 વત્તા 4 લખ્યું છે, તમે તમારી રીતે 5 વત્તા 3 લખો, 6 વત્તા 2 લખો, તો એ રીતે લખી શકાય. તો આપણે અત્યારે એકમ 4નું પાના નંબર 56 સુધીનું લેખન કાર્ય કરવાનું સરવાળાનું. એકમ 5નું લેખન કાર્ય હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું.